Hi guys, welcome back to my channel. તો આજે આપણે ન્યૂઝપેપર આર્ટિકલ વાંચીશું જે ઇંગ્લિશમાં છે અને આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો આર્ટિકલ છે, બરાબર. હવે એમાં આજે ન્યૂઝ છે વરસાદ રિલેટેડ છે, જે હમણાં હેવી રેઇન થયો એના રિલેટેડ છે. તો એના એના રિલેટેડ જે બી ન્યૂઝમાં કઈ રીતે એનું ઓબ્ઝર્વેશન ઇંગ્લિશમાં લખાતું હોય છે એ આપણે સમજીશું, એને ગુજરાતીમાં આપણે સમજીશું, ઠીક છે. અને એમાં આવતા ઇમ્પોર્ટન્ટ વોકેબ્યુલરી જે છે એ પણ આપણે સાથે સાથે સમજીશું. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા હેડલાઇન છે N Gujarat battles floods as river swell. N Gujarat એટલે નોર્થ ગુજરાતની વાત છે અહીંયા, બરાબર. બેટલ્સ, બેટલ્સ એટલે લડાઈ કરવી, પરંતુ અહીંયા લડાઈનો મતલબ નથી, અહીંયા છે સંઘર્ષ. બેટલ્સનો મતલબ સંઘર્ષ છે. Battles floods as river swell એટલે કે જે ફ્લડ રૂપી એટલે કે જે પૂર પૂર રૂપી જે સંઘર્ષ છે એની એ એ અત્યારે નોર્થ ગુજરાત એની સામે લડી રહ્યું છે એમ, પૂર રૂપી સંઘર્ષ માટે. As river swell, river swell એટલે કે અહીંયા સ્વેલનો મતલબ એકચ્યુઅલમાં થાય સુજન થવી, જે સોજો આવો એને કે સ્વેલિંગ આપણે કહીએ છીએ, સ્વેલિંગ થવી એટલે કે સોજો આવવો, બરાબર. પરંતુ અહીંયા જે સ્વેલ છે એનો મતલબ થાય છે ઉભરાવો, એટલે કે રિવર સ્વેલ એટલે કે નદી ઉભરાવા ઉભરાઈ, એટલે કે નદીના ઉભરાવા ઉભરાવાથી જે ફ્લડ આવ્યું છે તો એ જે સંઘર્ષ સામે એ સંઘર્ષ છે નોર્થ ગુજરાતમાં, ઓકે, એવો એનો મતલબ થાય છે, ઓકે. અને અહીંયા જો બેટલ્સ એટલે કે આ જે આખી જે હેડલાઇન છે ને એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં છે. એટલે જનરલી કેવું હોય કે ન્યૂઝપેપરમાં બનેલી ઘટનાનું અહીંયા વર્ણન હોય છે, એટલે એકચ્યુઅલમાં એ પાસ્ટ હોય છે, પરંતુ જે હેડલાઇન હોય ને એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં હોય છે, ઓકે. તો ચલો હવે આપણે ન્યૂઝ જોઈએ. Heavy rains across North Gujarat on Saturday and Sunday led to swelling of the Banas and Sabarmati rivers. જો અહીંયા હજુ સેન્ટેન્સ ચાલુ છે પરંતુ લાંબુ થઈ જાય એટલા માટે આપણે આટલું જોઈએ પહેલા કે હેવી રેન્સ, હેવી રેન્સ એટલે ભારે વરસાદ, એક્રોસ નોર્થ ગુજરાત એટલે કે એક્રોસ એટલે આખા નોર્થ ગુજરાત, ઓન આખા નોર્થ ગુજરાતમાં ઓન સેટરડે એન્ડ સન્ડે એટલે શનિવારે અને રવિવારે લેડ ટુ સ્વેલિંગ એટલે કે જે આ વરસાદ થયો એના કારણે, લેડ ટુ ને કારણે swelling of the Banas and Sabarmati rivers એટલે કે બનાસ અને સાબરમતી નદી ઉભરાઈ એના કારણે, કોના કારણે? હેવી રેનના કારણે. Triggering waterlogging in several towns and prompting multiple rescue operations by the State Disaster Response Force. Triggering, triggering એટલે કે એ કોઈ ક્રિયા સ્ટાર્ટ થવી એને કહેવાય ટ્રિગર થવું, ઠીક છે. તો ટ્રિગરિંગ વોટર લોગિંગ એટલે શું થયું કે જે વરસાદ પડ્યો, હેવી રેઇન થયો, એના કારણે વોટર લોગિંગ એટલે કે જ્યાં ત્યાં પાણી ભરાઈ જાય, જ્યાં ત્યાં પાણી ભરાઈ જવા એને કહેવાય વોટર લોગિંગ. તો જે પાણી ભરાઈ જવાની સ્થિતિ હોય વરસાદના કારણે એને કહેવાય વોટર લોગિંગ. તો triggering water logging in several towns એટલે કે અલગ અલગ ટાઉન્સના મતલબ બધા એરિયામાં વોટર લોગિંગની સ્થિતિ સર્જાય એટલે પાણી ભરાઈ ગઈ. And prompting multiple rescue operations, prompting એટલે કે એ એ પણ એવું એનો મતલબ થાય કે એની શરૂઆત થઈ, પ્રોમ્પ્ટિંગ એટલે ઇનિશિએટ ઇનિશિએટ થયો, પ્રોમ્પ્ટિંગ મલ્ટિપલ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવે એના કારણે, બરાબર. તો આખો પેરેગ્રાફ એવું કહેવા માંગે છે કે હેવી રેઇન થયો જે નોર્થ ગુજરાતમાં સેટરડે એન્ડ સન્ડે, એના કારણે બનાસ અને સાબરમતી રિવર રિવર ઉભરાઈ અને એ શું ટ્રિગર કરે છે કે વોટર લોગિંગ સ્થિતિ સર્જાય એટલે પાણી ભરાઈ ગયા ટાઉન્સના અલગ અલગ એરિયામાં, બરાબર. અને એના કારણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવે. કોના કોને કોને હાથ ધરે? By State Disaster Response Force દ્વારા, એનડીઆરએફ દ્વારા, બરાબર.
Banaskantha district was the worst hit. Banaskantha district હતો એ વર્સ્ટ હિટ એટલે કે એને સૌથી વધારે અસર થઈ. વર્સ્ટ હિટ એટલે ખરાબ અસર થઈ, એને સૌથી વધારે અસર થઈ એ દર્શાવે છે અહીંયા વર્સ્ટ હિટ, એટલે કે વરસાદના કારણે બનાસકાંઠા જિલ્લો સૌથી વધારે અસરકારક છે એમ, સૌથી વધારે અસર ત્યાં છે. With most talukas reporting flooding due to incessant, incessant rainfall coupled with rising river levels. એટલે કે with most most talukas એટલે કે મોટાભાગના જે તાલુકા છે એમાં ફ્લડની સ્થિતિ સર્જાઈ છે, પૂરની સ્થિતિ સર્જાઈ છે. ડ્યુ ટુ કોના કારણે? ડ્યુ ટુ શેના કારણે? અહીંયા ડ્યુ ટુ એટલે કે ને કોને ને કારણે, ને કારણે કોને કારણે? ઇન્સેસન્ટ રેઇનફોલ એટલે ઇન્સેસન્ટ રેઇનફોલ, ઇન્સેસન્ટ એટલે કે સતત નિરંતર વરસાદ પડ્યો. ઇન્સેસન્ટ રેઇનફોલ નિરંતર વરસાદના કારણે, રેઇનફોલ એટલે કે વરસાદ, coupled with rising river levels એટલે કે એની સાથે શું થયું કે નદીના જે લેવલ છે એ લેવલ છે એ પણ વધી ગયા. ઠીક છે, એના કારણે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટમાં પૂરની સ્થિતિ સર્જાઈ અલગ અલગ જિલ્લામાં. Suigam recorded the highest rainfall in the state. Suigam જે તાલુકો છે એ ત્યાં સૌથી વધારે રેઇનફોલ નોંધાયો, registering three forty five mm till ten ten P M on Sunday. Registering એટલે ત્યાં કેટલું નોંધાયો, કેટલો નોંધાયો વરસાદ? ત્રણસો પિસ્તાલીસ એમએમ દસ વાગ્યા સુધીમાં, રાતના દસ વાગ્યા સુધી. ટેન પીએમ, પીએમ એટલે રાતનો સમય બતાવે છે, તો રાતના દસ વાગ્યા સુધીમાં, મતલબ રવિવારે રાતના દસ વાગ્યા સુધીમાં ત્રણસો પિસ્તાલીસ એમએમ વરસાદ સુઈગામમાં નોંધાયો. This was followed by Vav one seventy four mm, Bhabhar one sixty seven mm and Tharad one fifty five mm. અહીંયા જો ફોલોડ બાય, ફોલોડ બાય એટલે કે એના પછી જ્યારે જે ક્રમ આવતો હોય ને, જેમ કે સૌથી વધારે વરસાદ સુઈગામમાં નોંધાયો, પછી ક્યાં છે? વાવમાં, તો એ ફોલો એ જે એના પછીના જે આવતા હોય ને એને આ રીતે શરૂઆત થાય કે this was followed by એટલે કે Suigam, then after Vav, Bhabhar and Tharad, એમાં વરસાદ નોંધાયો એમ એ કન્ટિન્યુએશનમાં વાક્ય એવું કહેવા માંગે છે કે this was followed by એટલે અહીંયા એટલો વરસાદ પડ્યો એ જ નોંધા એ જ કહેવા માંગે છે, પરંતુ એના પછીના જિલ્લાઓના જે ક્રમ, સોરી તાલુકાઓના જે ક્રમ આવે છે એ આ પ્રમાણે છે, બરાબર? એ રીતે કે અહીંયા ફોલોડ બાય, આ રીતે તમે જ્યારે વાંચો ત્યારે તમે કન્ફ્યુઝ નહીં થવાનું કે ફોલોડ બાય આવે છે એનો મતલબ શું થાય, તો એનો મતલબ એ જ થાય કે આગળ જે વાત કરતા હતા કે આટલો વરસાદ પડ્યો, મોસ્ટ સૌથી વધારે ત્રણસો પિસ્તાલીસ એમએમ પડ્યો વરસાદ સુઈગામમાં, એના પછી ફોલોડ બાય વાવ, એના પછી ભાભર, એના પછી થરાદ, એ રીતે. ઠીક છે, આગળ જોઈએ. The relentless fourteen hour downpour in Suigam left larger parts in the area submerged and transformed uh, stretches of the usually arid land landscape near Nadabet into the sea-like scene. The relentless fourteen hour downpour, relentless એટલે સતત, રોકાયા વગર, relentless નો મતલબ થાય રોકાયા વગર, બરાબર, without stopping. Relentless fourteen hour downpour, downpour અહીંયા એનો મતલબ થાય છે વરસાદ. ચૌદ કલાક સતત જે વરસાદ પડ્યો સુઈ ગામમાં, left larger parts of the area, left એટલે કે એના કારણે ભરાયું, સબમર્જ થઈ ગયા. સબમર્જ એટલે ડૂબાય, ડૂબ્યા, એટલે એટલો જે એરિયા છે એ પાણીની પાણીમાં ડૂબ્યો છે, બરાબર? મોટા ભાગનો, સુઈગામનો મોટા ભાગનો પાર્ટ જે છે એ પાણીમાં ડૂબી ગયો છે. And transform the stretches of the usually arid land landscape near Nadabet into the sea like scene. એટલે કે એ જે વરસાદના કારણે શું ટ્રાન્સફોર્મ એટલે ફેરવાઈ ગયા. Stretches of the usually arid land એટલે કે જે સૂકા જે પ્રદેશો હતા એ પણ, જે નડાબેટની નજીકની આસપાસનો એરિયા પણ હતો, એ પણ સી લાઇક સિચ્યુએશન, એ સી લાઇક સીન બની ગઈ. ત્યાં દરિયા જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ વધારે વરસાદના કારણે, એવું કહેવું છે. In a view of heavy rainfall across the district, the Banaskantha District Administration announced the closure of all Anganwadi schools, colleges and other educational institutions on Monday. In a view of the heavy rainfall, એટલે કે આ વધારે વરસાદ હોવાના કારણે, એનો મતલબ એવું થાય, in a view of heavy rainfall એટલે કે વધારે વરસાદ પડ્યો એના કારણે, એક્રોસ the district એટલે આખા જિલ્લામાં, એક્રોસ the district એટલે આખા જિલ્લામાં, the Banaskantha district administration, જે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશને શું એનાઉન્સ કર્યું? એનાઉન્સ the closure of, કે આંગણવાડી, સ્કૂલ અને કોલેજીસને બંધ કરવાનો આદેશ આપ્યો, એવું એનાઉન્સ કર્યું, બરાબર? ઓન મંડે એટલે સોમવારે એ બધું બંધ રાખવાનું, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ હતા એ બધી બંધ રાખવાનો આદેશ આપ્યો. District Collector's office said the decision has been taken as a precautionary measure to ensure the safety of students and staff. District collector office દ્વારા એવું કહેવામાં આવ્યું, ઓફિસ સેડ the decision, કે જે આ બંધ કરવાનું જે ડિસિઝન લીધું કે જે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનને સોમવારે બંધ રાખવાનું જે ડિસિઝન લીધું છે, હેઝ બીન ટેકન. અહીંયા જો ડિસિઝન જે છે એને એઝ અ સબ્જેક્ટ લીધો છે એટલે અહીંયા હેઝ બીન આવ્યો, બરાબર? એટલે કે એનું પેસિવ કર્યું છે અહીંયા, ડિસિઝન હેઝ બીન ટેકન, બરાબર? એટલા માટે એનું પેસિવ છે. હેઝ બીન એટલે કે ડિસિઝન લેવાઈ ગયું તો ડિસિઝન હેઝ બીન ટેકન, એવી રીતે એનો મતલબ થાય. ડિસિઝન આજે લેવાઈ ગયું છે, એક એનું મેઇન રીઝન એ છે કે પ્રિકોશનરી મેજર્સ લેવા માટે, એટલે કે સાવધાનીના પગલા માટે, to ensure the safety of the students and staff, એટલે કે સ્ટુડન્ટ્સ અને સ્ટાફના સ્ટાફની સેફ્ટી માટે આજે ડિસિઝન લેવાયા છે, બરાબર? In Mandi village of Danta, eight people stranded midstream in the swollen Sabarmati were rescued in in an operation carried out by S D R F personnel with assistance from the local local Mamlatdar office. In Mandi village એટલે કે મંડી વિલેજ, જે દાંતાનું મંડી વિલેજ છે, એમાં આઠ લોકો સ્ટ્રેન્ડેડ એટલે કે ફસાયા. અહીંયા સ્ટ્રેન્ડેડનો મતલબ થશે ફસાયા. આ જે સ્ટ્રેન્ડેડ અહીંયા લખેલું છે એનો મતલબ થાય ફસાયા. સ્ટ્રેન્ડેડ મિડ સ્ટ્રીમ એટલે કે જે પ્રવાહ છે એની વચ્ચે ફસાઈ ગયા. મિડ સ્ટ્રીમ એટલે જે સ્ટ્રીમ એટલે કે એક ઝરણું, આમ તો ઝરણું થાય પણ આ જે નદીનો પ્રવાહ જે છે એનો અહીંયા ઉલ્લેખ છે કે કે જે સ્વોલન સાબરમતી રિવર હતી જે રિવર છે એની વચ્ચે ફસાયા છે, એવું વચ્ચે ફસાયા હતા, એમને રેસ્ક્યુ કરવા, were rescued in an operation carried out by, A operation carried out એટલે કોના દ્વારા એ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું? તો એસડીઆરએફ પર્સનલ દ્વારા, with assistance from the local Mamlatdar office. Local મામલતદાર ઓફિસના સહયોગથી જે એસડીઆરએફ પર્સનલે ઓપરેશન હાથ ધર્યું, રેસ્ક્યુ ઓપરેશન, અને એ લોકોને મતલબ એ જે એ લોકોને બચાવવામાં આવે, વર રેસ્ક્યુડ એટલે બચાવવામાં આવે. Official said the timely intervention averted major major tragedy. એટલે ઓફિશિયલ્સ એટલે કે જે આ બધા પર્સનલ છે, જે મામલતદાર ઓફિસમાંથી જે લોકો છે, એમના દ્વારા શું કહેવામાં આવ્યું કે ટાઈમલી ઇન્ટરવેન્શન, ઇન્ટરવેન્શન એટલે કે જે ટાઈમ પર ઇન્ટરવેન્શન કરવામાં આવે એટલે કે હસ્તક્ષેપ કરવામાં આવે, ટાઈમ પર જે હસ્તક્ષેપ કરવામાં આવ્યો એ એવર્ટેડ, એવર્ટેડ એટલે કે રોક્યું, એને એને ટાળ્યું કે જે મેજર ટ્રેજેડી હતી, કે જે મોટી દુર્ઘટના જે ઘટવા જઈ રહી હતી એને ટાળવામાં આવી, બરાબર, એવું એવું અહીંયા કહેવું છે. In another incident near Amirgadh, a young man trapped in the Banas River was also rescued by S D R F team in coordination with the local authorities. બીજો એક ઇન્સિડન્ટ અહીંયા નોંધવામાં આવે છે, નિયર અમીરગઢ, એ યંગ મેન ટ્રેપ એટલે ફસાવ, ટ્રેપ્ડ એટલે ફસાવ, અહીંયા જે ટ્રેપ્ડ વર્ડ છે એનો મતલબ થાય ફસાવ. Trapped in the Banas River was also rescued, એ પણ રેસ્ક્યુ કરવામાં આવે એટલે એનો પણ બચાવ કરવામાં આવે એસડીઆરએફ ટીમ દ્વારા લોકલ ઓથોરિટીની મદદ લઈને, in coordination with the local authorities. Both rescues both rescues prompted the district administration to appeal to residents not to venture near rivers, streams or low-lying area while water level remain high. આજે બંને રેસ્ક્યુ થયા એના કારણે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશને અપીલ કરવી પડી. શું અપીલ કરી? ટુ અપીલ ટુ રેસિડેન્ટ્સ, એમને રેસિડેન્ટ્સને અપીલ કરી એટલે એમને આજ મતલબ એવું કહેવામાં આવ્યું, એમ જાહેર કરવામાં આવ્યું, એમને રિક્વેસ્ટ કરવામાં આવી to resident not to venture. Venture એટલે કે સાહસ ના કરવું, નિયર રિવર્સ એટલે રિવર્સની આસપાસ જવાનું કે એને જે સ્ટ્રીમ છે, એને જે પ્રવાહ છે એમાં કે લો લાઇંગ એરિયા કે નીચાણવાળા એરિયામાં પણ જવાની જવાનું એમને એમ ત્યાં ત્યાં જવાનું સાહસ ના કરવાનું કહેવામાં આવ્યું. કેમ કે વોટર લેવલ કેવા હતા? રિમેન હાઈ, એટલે કે ત્યાં જે પાણીનું સ્તર હતું એ ઊંચું હતું, એના કારણે આ રીતે અપીલ કરવામાં આવી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન દ્વારા. In Sabarkantha in Sabarkantha heavy heavy water logging in railway underpass on Ambaji state highway caused massive traffic jams, leaving long queues of vehicles stranded. એટલે કે સાબરકાંઠામાં હેવી વોટર લોગિંગ થયું, જે રેલવે અંડરપાસ આગળ, રેલવે અંડરપાસ જે હોય એની ત્યાં આગળ જે વધારે વરસાદના કારણે શું થાય કે અંડરપાસમાં તો પાણી ભરાઈ જતા હતો, એના કારણે શું થયું કે the the Ambaji state highway caused massive traffic jam. એના કારણે અંબાજી હાઈવે હતો ત્યાં ભારે ટ્રાફિક જામ થઈ ગયું. Leaving long queue vehicle stranded, એટલે કે વેહિકલ છે લાંબી હરોળમાં ફસાયા, કારણ કે કારણ કે ત્યાં ટ્રાફિક થઈ ગયું એના કારણે. સ્ટ્રેન્ડેડ એટલે ફસાવું, લોંગ ક્યુ એટલે લાંબી લાઈન, ક્યુ એટલે લાઈન કહેવાય, બરાબર. The situation was worsened by the surge in traffic due to the Bhadarvi Poonam festival festivities. એટલે કે જે ભાદરવી પૂનમની જે જે દિવસ હતો, ઠીક છે, ફેસ્ટિવિટી એટલે કે તહેવાર કહેવાનો મતલબ, ફેસ્ટિવલ એટલે કે તહેવાર, જે તહેવારની જો એ વખતે ભાદરવી પૂનમ હતી એ દિવસે તો સિચ્યુએશન વોર્સન થઈ. કેમ? કેમ કે વોર્સન એટલે કે ખરાબ થવું. અહીંયા જે વોર્સન વર્ડ છે એનો મતલબ થાય કે situation was worsened by surge in traffic, એટલે કે ટ્રાફિક એ ભાદરવી પૂનમના કારણે જે ટ્રાફિક વધી ગયું એના કારણે સિચ્યુએશન વધારે ખરાબ થઈ, એવું કહેવાનો મતલબ છે. In a separate incident, state transport એટલે S T bus got stuck in the flooded underpass. એક બીજો એક સેપરેટ એટલે કે એક અલગથી ઇન્સિડન્ટ જે બન્યો એનું વર્ણન છે કે એક સ્ટેટ એસટી બસ હતી એ પણ સ્ટક એટલે ફસાઈ જવું. અહીંયા જે સ્ટક વર્ડ છે એનો મતલબ થાય ફસાઈ જવું. ઇન the flooded underpass એટલે કે જે અંડરપાસ હતો એ પણ પાણીથી ભરાયેલો હતો. ફ્લડેડ અંડરપાસ એટલે પાણીથી ભરાયેલો અંડરપાસ હતો, એમાં ફસાઈ ગયેલી. Thanks to the timely intervention thanks to the timely intervention of local residents, એટલે એમનો આભાર કે જે લોકલ રેસિડેન્ટ્સના ટાઈમલી ઇન્ટરવેન્શન એટલે એમના હસ્તક્ષેપથી, એટલે ટાઈમલી એમને સમયસર હસ્તક્ષેપ કરવા માટે એમનો આભાર, કેમ કે એમને હસ્તક્ષેપ કર્યો ત્યારે એ લોકો સેફલી બચાવી લેવા, કે all passenger were safely evacuated. Evacuated એટલે સેફલી એમને બહાર કાઢી લેવામાં આવે અંડરપાસમાં જે બસ ફસાઈ હતી એના કારણે, કારણ કે ત્યાં પાણી ભરાયેલું હતું, એની અંદર બસ ફસાઈ ગઈ એટલે ઓબ્વિયસલી સિચ્યુએશન મતલબ ખરાબ હતી. તો એના કારણે જે ટાઈમલી ઇન્ટરવેન્શન થયું, ઇન્ટરવેન્શન એટલે કે હસ્તક્ષેપ કરવામાં આવ્યો જે રેસિડેન્ટ ત્યાંના લોકલ લોકો દ્વારા, એના કારણે પેસેન્જરને સેફલી બહાર કાઢી લેવામાં આવ્યો. The bus was later pulled out of the water. પછીથી બસને પુલ્ડ આઉટ એટલે બહાર કાઢી, પુલ્ડ આઉટ એટલે કે બહાર કાઢવું. The bus was pulled out એટલે બસને બહાર કઢાઈ હતી. Bringing relief to the stranded commuters, bringing relief to the stranded commuters એટલે કે જે ફસાયેલા, એટલે કે બહાર બસ પછી બહાર કાઢવામાં આવી એના કારણે જે સ્ટ્રેન્ડ કમ્યુટર્સ એટલે કે જે પેસેન્જર્સ હતા, કમ્યુટર્સ એટલે કે પેસેન્જર, જે મુસાફરો કહેવાય જેને, જે ફસાયેલા મુસાફરોમાં રાહત, ફસાયેલા મુસાફરોને રાહત મળી એમ એવું કહેવું છે. બ્રિંગિંગ the relief, relief એટલે કે રાહત, ઠીક છે.
The Indian Meteorological Department has issued a flood flash flood risk a warning for the Banaskantha, Patan, Mehsana and Kutch district of the Gujarat, as well as Barmer, Jalore and Sirohi district in Rajasthan. એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટ છે એને શું ઇસ્યુ કર્યું? ફ્લેશ ફ્લડ રિસ્ક, એટલે કે વધારે મતલબ જે પૂરની સ્થિતિ સર્જાવાની સિચ્યુએશન છે એ રિસ્ક છે. વોર્નિંગ બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં આ વોર્નિંગ, સોરી, જે ફ્લડની સિચ્યુએશન થવાની શક્યતા છે એના કારણે બધાને વોર્ન કર્યા છે ગુજરાતના જિલ્લાઓ, plus as well as Barmer અને ઝાલોર એન્ડ સિરોહી જે ડિસ્ટ્રિક્ટ છે રાજસ્થાનના, ત્યાં પણ આવી સ્થિતિ સર્જાવાનું એમને વોર્નિંગ આપી છે. કોને? આઈએમડી ડિપાર્ટમેન્ટે. According to the State Emergency Operation Center, the Sardar Sarovar Dam was at ninety-one point two six percent capacity on Sunday. એટલે કે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા એમના એમના એકોર્ડિંગ શું છે કે the Sardar Sarovar Dam was ninety one point twenty six percent capacity, એટલે કે ninety one point twenty six percent ભરાઈ ગયો હતો, holding over three point zero nine lakh million cubic feet of water. કેટલું પાણી એમાં છે? Ninety one point twenty six capacity અગર ભરાઈ હોય ત્યારે એમાં કેટલું પાણી છે? Three point zero nine lakh million cubic feet. Of the state's two zero six reservoir, one twenty three were on high alert. Of the state two zero six reservoir જે છે આપણા સ્ટેટના, એમાંથી one twenty three were on higher alert, એટલે હાયર એલર્ટ પર છે કેમ કે ફૂલ ભરાઈ ગયા છે. ટ્વેન્ટી ઓન એલર્ટ, વીસ છે એલર્ટ ઉપર છે, and fourteen on warning level, ચૌદ વોર્નિંગ લેવલ પર છે. In total Gujarat two zero three reservoirs were filled uh, filled to nearly eighty-four percent of their collective capacity. એટલે કે ગુજરાતના બસો ત્રણ જે રિઝર્વોયર, રિઝર્વોયર એટલે કે જે પાણીનો સંગ્રહ કરવા માટેના જે ડેમ ને બધા ડેમ ને જે ડેમ બનાવ્યા હોય એની વાત છે એકચ્યુઅલી, કે જે સરોવર હોય, ડેમ હોય, એટલે વોટર રિઝર્વોયર કહેવાય actually, were filled to nearly eighty four percent જેટલા જેટલી કેપેસિટીથી એ લોકો એ જે ભરાઈ ગયા છે રિઝર્વોયર છે એવું કહેવું છે, બરાબર. તો આ હતો ન્યૂઝ આર્ટિકલ, આપણે એને ગુજરાતીમાં સમજ્યા. I hope કે તમને સમજ પડી હશે આમાં, બરાબર. કોઈ વર્ડ ના સમજાયો હોય તો મને કમેન્ટમાં તમે જરૂરથી બતાવજો, ઠીક છે. હું એનો ફરીથી આપણે સમજાવીશું, એનો ગુજરાતી મિનિંગ શું થાય, ક્યાં એનો યુઝ થાય, એના રિલેટેડ સેન્ટેન્સ બી અગર જરૂર પડે તો આપણે બનાવીને તમને સમજાવીશું, ઠીક છે. તો અગર વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસથી કરજો. Thank you very much. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.